કે હાલો મિત્રો, હું છું jagdish oganiya અને આ છે કારણ સોલંકી. તો અમે આવી ગયા છીએ કચ્છમાં અને દાડમ તમારે પણ ખાવા એ અમારી સાથે તો જોડ્યા રહેજો ને બન્યા રહેજો અને આવજો અમારા બ્લોગ ન્યૂમાં. ચાલો આપણે આજ શેર કરશું દાડમની. તો તમે જોઈ શકો છો આ બધા દાડમ છે અને તમે કચ્છમાં આવી શકો છો અને જો તમારે દાડમ લેવા હોય તો પણ અમારો સંપર્ક કરી શકો છો. આ જોઈ શકો છો, અત્યારે તો આપણે દાડમ કાચા છે પણ આપણે થોડાક ટાઈમ પછી પાકી જશે, એટલે આપણે સંક્રાંતિ પછી આનું કટિંગ ચાલુ થશે. તો તમે કહી શકો કારણ સોલંકી આના વિશે, શું આના રેટ ચાલી રહ્યા છે અત્યારે?
અત્યારે 110થી લઈને 250.
તો આ તમે સાંભળી શકો છો મિત્રો, આ 100થી લઈને 110 સુધીની રેટ છે અત્યારે આપણે. તો દાડમની અત્યારે સાઇઝ તો આપણે થોડીક નાની છે, પણ થોડાક ટાઈમ પછી આની ટાઈમ વધી જશે, આની પ્રાઇસ પણ વધશે અને આની સાઇઝ પણ વધશે.
આખા દાડમમાં ઢુબાકા ઢુબાકા છે.
હા, તો તમે અહીંયા કેમેરામાં ફોકસ કરો. આ જોઈ શકો છો, અત્યારે આપણે આની સાઈઝ છે 120-30ની સાઈઝ છે, આનેથી વધશે પછી. 200 ગ્રામની સાઈઝ પણ છે, તો અમુક જ છે, પછી આની સાઈઝ વધશે. અને આ દાડમ ઠંડીના લીધે આપણે ફાટી રહ્યું છે, પણ થોડાક દિવસ પછી આનું કટિંગ ચાલુ થઈ જશે. તો ચાલો, આજ ન્યૂ બ્લોગ છે મારો, તો સપોર્ટ, લાઈક, સબસ્ક્રાઈબર અને ફોલો.